પાલનપુર ખાતે ડોક્ટરો, વકીલો, વેપારીઓ સહિતના પ્રબુદ્ધ નાગરિકો સાથે સંવાદ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં વક્તા તરીકે ઉપસ્થિત પ્રદેશ ભાજપ આર્થિક સેલના સંયોજક પ્રેરક શાહે મોદી સરકારના 10 વર્ષની કામગીરીઓ જણાવી ભાજપ સરકારની સિદ્ધિઓ વર્ણવી હતી. ગુજરાતના પનોતા પુત્ર નરેન્દ્રભાઈ મોદી દેશના વડાપ્રધાન બન્યા બાદ 10 વર્ષમાં દેશને આતંકવાદ મુક્ત કરી આર્થિક ક્ષેત્રે, વિદેશ નીતિ અને સંરક્ષણ ક્ષેત્રે થયેલા વિકાસનો ચિતાર આપ્યો હતો. તેઓએ ફરી એકવાર ગુજરાતીને વડાપ્રધાન બનાવવા ભાજપને સમર્થન આપવા અપીલ કરી હતી.
જી, ભારતીય જનતા પાર્ટી પાલનપુર વિધાનસભા દ્વારા આજે સમાજના જે શિક્ષિત અને પ્રબુદ્ધ વર્ગ છે, જે વેપારી, ડૉક્ટરો, ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ, સીએસ, આ તમામને આજે કરીને પાછલા 10 વર્ષમાં આવેલો બદલાવ, એમાં આંતરિક અને બાહ્ય સુરક્ષાની અંદર, આર્થિક બાબતની અંદર, વિદેશ નીતિની અંદર, આ તમામ બાબતની માહિતી આપી અને આવનારી ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીને ખૂબ મોટા પ્રમાણમાં સમર્થન કરે એની અપીલ કરવામાં આવી છે. અને જે પ્રકારે અહીંયા માહોલ છે એ પ્રકારે પૂર્ણ રૂપથી વિશ્વાસ છે કે ભારતીય જનતા પાર્ટી જંગી લીડથી આ સીટ એ જીતવા જઈ રહી છે.
લોકસભાના ઉમેદવાર રેખાબેન ચૌધરીએ પણ દેશના વડાપ્રધાન પદે નરેન્દ્ર મોદીને હેટ્રિક લગાવવા માટે ભાજપ તરફથી મતદાન કરી બનાસકાંઠામાંથી પણ એક કમળ દિલ્હી મોકલવા અપીલ કરી હતી. આ પ્રસંગે પૂર્વ કેન્દ્રીય ગૃહમંત્રી હરિભાઈ ચૌધરી, પાલનપુરના ધારાસભ્ય અનિકેત ઠાકર, પૂર્વ ધારાસભ્ય મહેશ પટેલ, શૈલેષ જોશી, ડોક્ટર સુરેન્દ્ર ગુપ્તા સહિત ભાજપના પદાધિકારીઓ અને પ્રબુદ્ધ નાગરિકો હાજર રહ્યા હતા.